ગુરુજનો અને વડીલો, અપૂર્વ દેદીપ્યમાન ચેતનાનો તાર રણઝણે. હું જાઉં એને શોધવા તો સપનું સામે મળે. સાચું જ આવું બને કે ઉઘાડું મારી આંખ અને સામે મને ગાંધી મળે. હા, જો મને ગાંધી મળે તો પ્રેમ ભરેલો હાથ મારા માથે ફેરવી અને મને પૂછે, બેટા હેનીલ, કેમ છે? ભીતરમાં સળવળાટ થાય અને મન ભૂતકાળમાં ડૂબી જાય કે સત્ય અહિંસાના પરમ પૂજારી મોક ગાંધી અહીંયા ક્યાંથી? બાપુ કહે, હું મહાભારત અને બાળકોની ખબર લેવા આવ્યો છું. જીવનભર સત્ય અને અહિંસાના રસ્તા પર ચાલ્યો, એના ફળરૂપે મને અહીંયા આવવાનો એકવાર મોકો મળ્યો. પછી તે મારા હાથમાં પેલું સાવ જૂનું થઈ ગયેલું ત્રણ વાંદરાવાળું રમકડું જોઈને મને કહે, બેટા, હજી પણ તું બાળક જ રહ્યો, હજી પણ તું રમકડાથી રમે છે. પણ બાપુ, આ મારું પ્રિય રમકડું છે. બાપુ હસીને બોલ્યા, આ મારું પણ પ્રિય રમકડું છે, ભલે ભલે બોલતું નથી, સાંભળતું નથી અને જોતું નથી. પછી રમકડું વચ્ચે જ બોલી ઉઠ્યું, બાપુ, તમે તો ચાલ્યા ગયા બોલીને હે રામ, પણ જેવું જ પત્યું તમારું જીવન, ખબર નહીં ક્યાં ગયા તમારા સત્યના મૂલ્યો. ગુલામ માનસ અને વિદેશી વસ્તુઓની જડ એવી તો ઊંડી જ ઉતરી ગઈ છે કે સત્ય, અહિંસા અને સદાચાર માટે તો તમને એકલો જ ઘૂંટવો પડશે. બાપુ, તમારા ગયા પછી મહાભારતની આવી દશા થઈ ગઈ છે. જો મને મેઘાણીજી સમજાય તો મને બાપુ વતી કહેવાની ઈચ્છા થાય. સત્તાની અમોન જાન ધારા કેરી ચુકાલ ભોળા કંગાળ કાજ ફાસલા પસારે, ધનિકોમાં લત મુક્તિ ગરીબોના લાલ રક્ત સત્તાના ભક્ત આજ શોષે કરભારે. બહુદિન અસત્વ સયા જીવન નિર્વીર્ય થયા, બંધુત્વ સયા પ્રણવ રચના માંગે. જાગો જાગો ગુલામ આવી પહોંચ્યા મુકામ, ઇન્સાફી તક પર કરાલ કાલ જાગે, દેવા ઘાટીને દંડ ઘોર કાલ જાગે. બાપુ, તમારા સમાજના માટે તમારા મૂલ્યોની જરૂરત છે, જે તમે 75 વર્ષ પહેલાં આપ્યા હતા. અત્યારે એ જ મૂલ્યો નિર્જીવ અવસ્થામાં જીવી રહ્યા છે. આ વખતે તો બાપુ મને કશું કહેવા ના દેતા, પણ એમના ગોખલા હાસ્યના સાથે ખાલી મને એટલું જ કહે, જો તારી હાક સુણી કોઈ ના આવે તો તું એકલો જાને રે, એકલો જાને રે, એકલો જાને રે. જો તારી હાક સુણી કોઈ ના આવે તો તું એકલો જાને રે. અસ્તુ.